પછાત સમાજના બાળકો ક્યાંથી ભણશે? માલપુર વાયા અંબાવા સાલમ બાપુના પહાડિયા રૂટની રેગ્યુલર એસટી સેવા બાબતે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ માલપુર તાલુકામાં ભાજપ સરકારનું સૂત્ર સબકા સાથ સબકા વિકાસ અહીંયા ખોટું ઠર્યું છે. આજરોજ અંબાવા, કોયલિયા, પહાડિયા, તલાવડી, હરબાઈ, સાલામ બાપુના પહાડિયા આદિવાસી અને ઓબીસી સમાજના 180થી વધારે વિદ્યાર્થીઓ માલપુર ખાતે અભ્યાસ કરે છે. જ્યારે આ ગામડા ડુંગરની ગિરિમાળામાં 200 મીટર ઊંચા ડુંગરથી બસ આવજા કરે છે. આ રસ્તા સિવાય બીજો રસ્તો નથી. છેલ્લા 10 દિવસથી બસ આવતી નથી. માલપુર એસટી નગરતંત્રના અધિકારીઓ કોઈ જ ફરિયાદ લેવા માંગતા નથી. આ લોકો જાણીબુજી ભંગાર બસો આપે જે રસ્તા ઊભી થઈ જાય. વારંવાર રજૂઆત કરવા છતાં બસ ના ફાળવતા ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે એસટીના અધિકારીઓ પોતાના વિસ્તારમાં રેગ્યુલર બસ આપે છે, જ્યારે પછાત સમાજના બાળકોને પછાત રાખવાનું એક જાતિવાદી ષડયંત્ર હોય તે વાલીઓનો આક્ષેપ સાથે વિદ્યાર્થીઓને લઈ આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી ન્યાયની માંગ સાથે રજૂઆત કરી છે.
બોલો.
પણુચા મનીષાબેન દિલીપભાઈ, ગામ અંબાવા. અમારી બસ આવતી નથી.
કેટલા સમયથી બસ નથી આવતી?
ચાર સમય ચાર.
4 મહિનાથી. એટલે કઈ સ્કૂલમાં ભણો છો તમે?
PG Mehta high school.
PG Mehta હાઈસ્કૂલમાં. બસનો સમય કેટલો છે તમારો?
10:45.
તો આવતી જ નથી બસ?
ના.
તો આજે તમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા છો?
હા.
હા, બોલો બેન તમે.
અમારે બસ નહીં આવતી એટલે અમે બસની રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારી બસ ચાલુ કરાવવાની છે.
બોલો માજી, તમે શું હતું બસ માટેનું?
બસ આવતી નથી.
સાહેબ, વારંવાર આ રજૂઆત કરવા છતાંય પણ આ તંત્ર ઘોર અપમાન અમારા હાથે કરી રહ્યું છે. સાહેબ, વારે ઘડીએ અમે રજૂઆત કરીએ છીએ કે બસ અમને આ છોકરાને વારે ઘડીએ તકલીફ પડે છે અને અમે રજૂઆત કરીએ છીએ કે બસ નિયમિત કરો, તો છતાંય સાહેબ એ કોઈના કોઈ બાના બનાવે છે અથવા તો કોઈ એવું કહે છે કે બસ નહીં જઈ શકતી. પણ સાહેબ, 10 વ્હીલનું સાધન જઈ શકે છે, પણ આ લોકો એવું કહે છે કે બસ નહીં જઈ શકતી. એટલે આટલા મિનિમમ 3થી 6 ગામોને તકલીફ પડે છે છોકરોને, બીજી 50 સંખ્યાને પણ, પ્લસ બીજા નંબરનું આમ જનતાને પણ તકલીફ પડે છે અને આ લોકો સાંભળવા તૈયાર નથી.
તમારું નામ શું છે વડીલ?
પણુચા લક્ષ્મણભાઈ ઉદાભાઈ, પૂર્વ સરપંચ, ગામ અંબાવા. અમે એક રજૂઆત વિદ્યાર્થીઓને અને આમ જનતાની લઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે અમારા એ 3-4 ગામના વિદ્યાર્થીઓ લગભગ 120 પરચુરણ પાસવાળા છે અને 65 બાળકો એવા છે કે જે છાત્રાલયના છે. બે બસ ફરે પણ કેવી અનિયમિત, અને કંટ્રોલર માલપુરને રજૂઆત કરીએ ને તો હો ભરતા જ નથી અમારી વાત, કે તો બસો એમ જ આવી. ડ્રાઈવર કંડક્ટર એસોસિએશન બનાવી દીધું હતું, એકબીજાને ખો આલે છે કે ભાઈ તારે નહીં જવાનું, મારે નહીં જવાનું, એમ ખાલી પોણીના ખબચોના વિડીયો બનાવી બનાવીને કંટ્રોલરને ગુમરાહ કરે છે આ લોકો ડ્રાઈવર કંડક્ટરો. અને છેલ્લા સ્ટેન્ડરને જઈને પડી રહે કલાક કલાકને લેટ બસ લઈને આવે. બસ 9:30 અને 10નો સમય છે, એ જે શાળાએ પહોંચવાનો સમય ન બદલે એ લોકો 11:30 વાગે માલપુર પહોંચાડે છે. તેઓ ડ્રાઈવર ઉપર થઈને 50 ટનની હાઈવા કાલે નીકળ્યો. માલપુર કંટ્રોલરને વિડીયો પણ અમે મોકલ્યો છે, પણ એ વિડીયોનો અમલ પણ એને નથી કર્યો કે ભાઈ ખાતું છે કે ખોટું. એ અત્યારે તો અમારે બસો રેગ્યુલર કરો, જે બસો નથી એ બાળકો માટે કાયમી પ્રશ્ન છે એના માટે.
શું માગણી છે તમારી ગામ?
અને બસો કેવી આલે છે, ડુંગરની ચડાઈ 200-250 મીટરની ચડાઈ ડુંગરથી ચડે છે ઉતરે તો બસો ખખડધજ છે, બસો આપી છે ડેપો મેનેજરે. અને મને એ પણ દેખાય છે કે અમારા ટોટલ બાળકો બક્ષીપંચ અને આદિવાસી છે. અમે જોઈએ છે ડેપોમાં કંટ્રોલરને જઈને તો એ લોકો ઉજળિયાત લોકોને પહેલું પ્રાધાન્ય આપે છે અને અમને સાઈડ રાખે છે. બસો પડી હોય છે તો એ લોકોને પહેલાં મોકલવાની કોશિશ કરે છે.
રિપોર્ટર વનરાસી ખાંટ, માલપુર, અરવલ્લી.